નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં આવેલા આશીપુરા ગામે એરટેલનું ટાવર ગામતળમાં નાખવાના મુદ્દે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સહિત અનેક જગ્યાએ ગામતળની અંદર એરટેલ કંપનીનું ટાવર ન નાખવામાં આવે અને ગામતળની બહાર આ ટાવર બને તેવી માંગણી કરી રહ્યા છે. જો કે છેલ્લા આઠ મહિનાથી ગ્રામજનોની માંગણી ન સ્વીકારાતા આજે આશીપુરા ગામે ગ્રામ પંચાયતની બહાર જ ગ્રામજનોએ ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર જો તેમની માંગણી નહીં સંતોષાય તો આ હડતાલ એ આ મરણાંત ઉપવાસ ઉપર ઉતરી જશે એવી પણ ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે.
ગામ આશીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ છે અને અમે આશીપુરા ગામના વતની છીએ. અહીંયા અત્યારે અમે અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે, કારણ કે એરટેલ કંપનીના ટાવર અમારા ગામમાં વચ્ચોવચ્ચ બંધાય છે, જેને અમારો સખત વિરોધ છે. એ ગામની બહાર નખાય એ અમારી એવી અરજ છે કે ગામની બહાર નખાય, જેથી અહીંયા કોઈને નુકસાન થાય નહીં. અને અમે જ્યાં સુધી એનો સરકારને નમ્ર અરજ છે કે જ્યાં સુધી અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે અહીંયા અચોક્કસ મુદતની હડતાલ પર બેસ બેસીશું.
સાહેબ, અમારી સમસ્યા એવી છે કે છેલ્લા આઠ મહિનાથી આશીપુરા ગામ તળે એરટેલ ટાવરનો જે બાંધકામ થઈ રહેલું તેના વિરોધમાં અમે અરજી કરી હતી આશીપુરા ગ્રામ પંચાયતમાં, પણ તલાટી મંત્રીશ્રી તથા સરપંચ દ્વારા અમારી અરજીને છેલ્લા આઠ મહિનાથી વારંવાર રજૂઆત કરવા છતાં કાને ન ધરતા અહીંયા જે ગામ તળે એરટેલનો ટાવર બાંધવાનો છે એનો સખત વિરોધ અમે કરી રહ્યા છે. એ અમારો વિરોધ એ છે કે ગામ તળમાં એરટેલનો ટાવર બાંધકામ ના થાય અને ગામતળથી દૂર થાય એનો અમે વાત કરી રહ્યા છે, પણ એની અમારી અરજીને ધ્યાને ના લેતા અમે અત્યારે ભૂખ હડતાલ પર બેસા બેઠી બેઠા છે ગામજનો.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.